તો હવે થોડાક જ દિવસોમાં આવી રહી છે ચૂંટણી, તે આપણે સારા વ્યક્તિને સપોર્ટ કરવા જોઈએ. વોટ આપણી સારા સરપંચને કે સભ્યને, સારા સભ્યને આપવી જોઈએ. તો મારા મને ખબર છે કે આપણે જ્યારે સરપંચની ચૂંટણીમાં ઊભા રહ્યો હોય અને એના થોડાક જ દિવસોમાં શું કરે ખબર સરપંચ? અરે રાતે રાતે દારૂ વેચાડે એમ. અરે રાત્રે રાત્રે કૌભાંડ કરી નાખે. એક એક બોટલ દારૂ આલ દે એટલે પેલા હાળા ઠપકારે દારૂ, પાછા દારૂ પીને શું બોલે, આ આ સરપંચ મસ્ત હે, આ સરપંચ એક નંબર હે, એટલે ઓટે એને ચાલવાની. પેલો થોડુંક પેલાનું મળી ગયું એટલે આપણા મને શું કરે ખબર? વગર હમૈયા વગર આલ દેવો. અને જે થઈ ગયું ભલે ને, હવે આપણે જે આપણે બાપ દાદામાં બધું થઈ ગયું, આપણા આદિવાસી ગરીબમાં ભલે ને થઈ ગયું, પણ હવે આપણે જે આપણે આજ હમણાંના આપણી આ પેઢીના આપણે છોકરાઓ આપણે મારી જેવા હોય તો આપણે થોડુંક મતલબ જે આપણે બાપ દાદામાં થઈ ગયું એ થઈ ગયું. હવે આપણે મતલબ બધું સારું એક વિચાર એવો કરીને આપણે થોડુંક જાગૃત બનીને આપણે એવા વ્યક્તિને સપોર્ટ કરવા જોઈએ કે જે ગામમાં સારું કાર્ય કરી શકે ને સારો ગામમાં ગમે તેમાં સારું ન્યાય આપી શકે, એવા વ્યક્તિને આપણો વોટ આપીને એવા વ્યક્તિને જીતાડવા પડે. બાકી જે રાત્રે દારૂ વેચે, એવું બધું વેચે, એવું ખોટું છે, એવું નથી. આપણે એની સપોર્ટ એવાને નહીં કરવા જોઈએ. કેમ કે આપણને આપણા ગામમાં ગમે તે સભ્ય કે સરપંચ સારો જ સારો હોવા જોઈએ ને જે આપણે જરૂર પણ છે સારા સભ્યની, સરપંચની. તો મારું તો એટલું જ કહેવું છે કે આપણો વોટ જે ચૂંટણી આવે એટલે આપણો વોટ એવા સરપંચને અપાય કે જે સારું કાર્ય કરતું હોય, એને નહીં આપવાની કે જે રાત્રે રાત્રે દારૂ વેચે. તો મારું તો બસ એવું કહેવું છે કે આપણું જે ગામમાં સારું કામ કરે ને સારો સરપંચ હોય એને આપણે મત આપવા જોઈએ. તો જે આપણે જે થવાનું હતું થઈ ગયું, અને હવે આપણે જે ભલે ને આપણા બાપ દાદામાં થઈ ગયું તો થઈ ગયું, આપણે પણ હવે થોડુંક જાગૃત થવાની જરૂર છે. કેમ કે એક જણો સારું કાર્ય કરતો હોય ને તો યાર એને થોડાક એને સપોર્ટ સારા જે થોડાક એને જોઈને બીજા ઊભા થઈ જાય ને, તો એક અને ચાર પાંચમાં ઘણો ફરક પડે છે. તો જે આપણે કોઈ બી જગ્યા પર જે આપણામાં તો ઘણું બધું યાર ખોટું થઈ રહ્યું છે આપણા આદિવાસીમાં તો. તો મારું તો ખાસ એવું કહેવું છે કે આપણે સારા વ્યક્તિને સપોર્ટ કરવો જોઈએ અને જે સારું કાર્ય કરતું હોય એને, કોઈ આપણા ગામમાં સારું કાર્ય કરતો હોય અને સારો માણસ હોય એના માટે આપણે દિલથી પૂરો પૂરો વિશ્વાસથી આપણે સપોર્ટ કરવાની જરૂર છે. કેમ કે આપણા આદિવાસીમાં તો ઘણા ખરા તો બહુ ખરાબ માણસ છે યાર, અને આપણી સાથે તો ઘણો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તમને પણ દેખાતો હોય છે, પણ તમે ચૂપ કેમ છો એ મારે કહેવું છે કે આપણે કેટલું બધું સહન કરી રહ્યા છે, તો આપણે ચૂપ નથી રહેવું. હવે હવે આપણે શરમમાં નથી રહેવું અને દબામણમાં રહેવું નથી. તો એનું કારણ છે આપણે આપણો અવાજ દબાયેલો રહે છે. આપણે અવાજ ઉઠાવવો છે. અવાજ ઉઠાવવા માટે આપણે દિલથી આમ તાકાતથી અવાજ ઉઠાવવો પડે અને એ અવાજ ખોટો નહીં હો, પાછો સાચો અવાજ ઉઠાવો. અને સાચા અવાજ સાચો અવાજ ઉઠાવીએ ને તો કોઈની પણ તાકાત નથી, આ દુનિયામાં કોઈની પણ તાકાત નથી આપણને રોકી શકે અને ટચ બી કરી શકે. કેમ કે આપણે અવાજ ઉઠાવી રહ્યા છે સાચો. અને તમે સાંભળો, આપણે ક્યાર સુધી આવું ગુલામી કરતા રહેવું અને ક્યાર સુધી આપણે દબામણમાં રહેવું? તો તમને ખબર તો છે, આપણે કોઈ બી આપણે નાનું મોટું કામ હોય, આપણે બેંકમાં પણ આપણે નાનું ગમે એ થોડુંક આપણે નામ સુધારો કરવો હોય ને તો આપણે અઠવાડિયું દોડવા પડે. મને ખબર છે, મારો ખુદનો અનુભવ છે કે હું મારી મમ્મીને લઈને જતો ને બેંકમાં, તે મને ખબર છે કે જ્યાં બેંક મેનેજર હોય ને એ મારા બેટા ગમે આપણે ગમે એટલું બોલજે ને તો આપણને જવાબ આપવા તૈયાર ન મળે યાર. હા, તમે મારા વીડિયો જોતા હો તો જોજો, અને ગમે એ જગ્યા પર આપણે થોડુંક બી કામ હોય ને તો આપણને સારો જવાબ નથી મળતો. કેમ ના મળે? આપણો આ જમીન પર આપણે આપણો પણ હક હોય યાર. અને જે સરકારી કામ કરીએ કરતા હોય એને સરકારી રૂપિયા લે, કંઈ મફત થોડા કરે છે, તો આપણે એનામાં દબામણમાં રહીએ. તે ખાસ મારે તે વિડીયામાં એ નથી મારે કમાવું, પણ મારો મતલબ એ ખાસ તમારો સાથ જોઈએ. અને હું તો ખાસ કહી રહ્યો છે કે તમે ગમે એ જગ્યા પર જો મને પેટ્રોલ પંપે પણ છેતરવામાં આપણને આવે છે. મારી હાથે જ કેટલા બધા બનાવો બની રહ્યા છે અને આપણે એક ગરીબ માણસ છીએ, આપણે ત્રણસો ચારસો રૂપિયા કમાવો હોય તો કેટલું એ થાય ને આપણી હાથે કેટલો મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે બહુ બધા. તો મારે તો ખાસ તમને એવું આ વિડીયોમાં જણાવવું છે કે તમે ગમે એ જગ્યા પર ભ્રષ્ટાચાર કે એવું થતું હોય ને તમારી નજરેથી તમે દબાવમાં રહેવાનું નથી. તમે અવાજ ઉઠાવો, પબ્લિક તમારી હાથે છે. સાચા અવાજ માટે ઘણા ખરા ઊભા થાય. કેમ કે આપણે તમારી મારી જેવા અમુક નહીં બોલતા હોય, કેમ કે હું એકલો છું, અંદરથી એવું થઈ જાય કે હું એકલો છું. પણ આપણા જે સપોર્ટ સાચો અવાજ ઉઠાવે છે ને પછી એક પછી એક આપણે સપોર્ટ મળે. કેમ કે આપણે સાચાનો સાચો અવાજ ઉઠાવજે, જ્યાં ગમે એ થતું હોય તો અવાજ ઉઠાવો. આપણે આદિવાસીને દબાણમાં દબાણમાં નથી રહેવું. આપણી સાથે ભ્રષ્ટાચાર બહુ બધા થઈ રહ્યા છે. સાચો અવાજ ઉઠાવો એટલે આપણી પબ્લિક આપણને સપોર્ટ મળે. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. હવે હું વીડિયો બંધ કરું છું. જય માતાજી.